પાર્થ પંચાલ ધરપકડ કરી અને ધરપકડ કરાયેલા આરોપીને કોર્ટમાં રજૂ કરી ચાર દિવસના રિમાન્ડ મેળવી વધુ તપાસ શરૂ કરવામાં આવી છે આ ગુનાની હકીકત એવી છે કે આ કામના તબીબ ફરિયાદીને અજાણ્યા મોબાઈલ નંબરોથી ફોન આવ્યો હતો અને આ કામના આરોપીઓ દ્વારા પોલીસ અધિકારી તથા સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન તેમજ ટેલિકોમ રેગ્યુલેટરી ઓથોરિટી ઓફ ઇન્ડિયાના અધિકારી તરીકે ખોટી ઓળખ આપી હતી વોટ્સએપ સોશિયલ મીડિયા પ્લેટફોર્મના માધ્યમથી મેસેજ તથા વિડીયો કોલ કરી એકબીજા સાથે મળી આરોપીઓએ પોતાનો સામાન્ય ઈરાદો પાર પાડવા માટે ફરિયાદીની ધરપકડ કરવાની ધમકી આપી રિઝર્વર બેંક ઓફ ઈન્ડિયા તથા સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન ના લેટર પેડ ઉપર બનાવટી સહી સિક્કાવાડા ખોટા દસ્તાવેજો WhatsApp ના માધ્યમથી મોકલી ફરિયાદીને ડરાવી ધમકાવી ફરિયાદી પાસે તેઓના જણાવેલા બેંક એકાઉન્ટમાં રૂપિયા ચૌદ લાખ જમા કરાવડાવી ફરિયાદી સાથે છેતરપિંડી કરી હતી ત્યારે આ છેતરપિંડી કરી ગુનો આચરતા ગેંગના સભ્યની ધરપકડ કરવામાં આવેલ છે રિપોર્ટ બાય કેતન મહેતા ભરૂચ થોડા દિવસો અગાઉ ભરૂચ જિલ્લામાં એક વ્યક્તિને હાઉસ એરેસ્ટ કરીને એની સાથે ફ્રોડ કરવા માટેનો બનાવ બનેલો તે સંબંધે ભરૂચ જિલ્લા સાયબર ક્રાઈમ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો હતો આમાં વિગત એવી છે કે ભરૂચ જિલ્લાના ટંકારીયા ગામમાં બસીર ઇબ્રાહિમ નામના એક વ્યક્તિ છે જે વ્યવસાય ડોક્ટર છે અને સિનિયર સિટીઝન છે એમની ઉપર એક કોલ આવેલો અને એમને કહેલું કે ભાઈ હું મુંબઈથી ટેલિકોમ્યુનિકેશન વિભાગમાંથી વાત કરું છું એ રીતે હિન્દીમાં વાત કરેલી અને એમને કહેલું ભોગ બનનાર બશીરભાઈને કે ભાઈ તમે જે મોબાઈલ યુઝ કરો છો એ મુંબઈને કેનેરા બેંકના એક એકાઉન્ટ સાથે લિંકઅપ છે અને એ તમારા મોબાઈલથી આ કેનેરા બેંકમાં છ કરોડ અને એસી લાખ રૂપિયાનું ફ્રોડ થયેલું છે અને એ ફ્રોડ જે થયેલું છે એની દસ ટકા રકમ તમારા એકાઉન્ટમાં જમા થયેલી છે એટલે તમારા વિરુદ્ધમાં ગુનો દાખલ થયેલો છે મુંબઈ મુંબઈ ખાતે અને તમારા ઉપર સીબીઆઈમાંથી અને અંધેરી પોલીસ સ્ટેશનમાંથી ફોન આવશે એમ કહીને ફોન કરીને કટ કરેલો ફોન ત્યારબાદ બીજો એમના ઉપર વિડીયો કોલ આવેલો કે જે સીબીઆઈમાંથી કોઈ અધિકારી વાત કરે છે એ રીતે એમને ધમકી આપેલી ડરાવેલા અને ત્યારબાદ થોડી વાર પછી અંધેરી પોલીસ સ્ટેશનમાંથી કોલ આવેલો એ રીતે એમને ડર બતાવેલો અને જો એમને આ એમના વિરુદ્ધના આ ગુનામાંથી એમને બચવું હોય તો ફ્રોડ કરનાર વ્યક્તિએ એમને એક એકાઉન્ટ નંબર આપેલો અને એ એકાઉન્ટ નંબરમાં તાત્કાલિક રૂપિયા પંદર લાખ જમા કરાવવા માટેનું કહેતા આ જે ભોગ બનનાર વ્યક્તિ છે એ પોતે ડરી ગયેલા અને એમને એવી પણ ધમકીઓ આપેલી કે જો તમે પોલીસને એક તમારા સગા સંબંધીઓને તમે જાણ કરશો તો અમે ત્યાંથી લોકલ પોલીસને કહીને તમને તાત્કાલિક ધરપકડ કરાવીશું એટલે પોતે ધરપકડમાં ધરપકડમાંથી બચવા માટે એમને તાત્કાલિક ધોરણે આ જે ચીટરોએ એમને જે એકાઉન્ટ નંબર આપેલો હતો એ એકાઉન્ટ નંબરમાં પોતે પંદર લાખ રૂપિયા જમા કરાવેલા અને ત્યારબાદ પોતે આવી રીતે છેતરપિંડીના ભોગ બનેલા છે એવું એમને લાગતા એમને ફરિયાદ આપતા સાયબર ક્રાઈમ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો જેની તપાસ સાયબર ક્રાઈમ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી બારડે તપાસ હાથ ધરેલી આ જે મોડસ ઓપર ઓપરેન્ટી છે ડિજિટલ પ્રકારની અને સિનિયર સિટીઝન એમાં એમાં બનેલો હોય એના કારણે ગુનાની ગંભીરતા ધ્યાને લઈ આઈજીપી શ્રી સંદીપસિંહ સાહેબ અને મયુર ચાવડા સાહેબે એ પૂરતું માર્ગદર્શન અને સૂચના આપેલી ગુનો શોધી કાઢવા માટે જેથી પીઆઈ શ્રી બારડે ટેકનિકલ સર્વેલન્સનો ઉપયોગ કરી અને ગુનાની તપાસ કરતા એમાં એમના ધ્યાન આવેલું કે આમાં જે જે આ ફ્રોડ માં પૈસા જમા થયેલા છે એ ફ્રોડ એકાઉન્ટ યુપીના કાનપુર ખાતે ખોલાયેલું છે અને એ એકાઉન્ટમાંથી પંદર લાખ રૂપિયા પૈકી એક રાજસ્થાનના એકાઉન્ટમાં અને એક મહારાષ્ટ્રના એકાઉન્ટમાં અને ત્રીજા પાંચ લાખ રૂપિયા એક ગુજરાતના એકાઉન્ટમાં જમા થયેલા છે જેની તપાસ આગળ કરતા પાટણના એક પાર્થ પંચાલના નામે એકાઉન્ટ હતું એમાં રૂપિયા લાખ રૂપિયા જમા થયેલા જણાઈ આવતા પીઆઈ શ્રી બારડે શોધખોળ કરી આરોપી આ પાર્થ પંચાલને શોધી કાઢતા એની ગુનાના કામે ધરપકડ કરેલી છે અને પોતાના એકાઉન્ટમાં રૂપિયા પાંચ લાખ રૂપિયા આવેલા હોવાની એને કબૂલાત કરેલી છે અને એની વધુ પૂછપરછ કરતા એક વિપુલ દેસાઈ નામનો વ્યક્તિ છે કે જે પાટણ જિલ્લાનો ગામનો છે એને આ ખાતું ખાતા ખાતું ખોલાવવા માટે અને એમાં આ રીતે પૈસા જમા થાય તો એ પૈસા પોતાને આપી દેવા માટે અને એના કમિશનના ભાગરૂપે રૂપિયા વીસ હજાર રૂપિયા મળશે એમ કહીને એના પાસે ખાતું ખોલાવડાવેલું હતું તે આ રીતે પાર્થ ને ગુનામો સંડોવણી જણાઈ જતા પાંચ પંચાલ ને ધરપકડ કરવામાં આવેલી છે અને આ જે વિપુલ દેસાઈ નામનો ઈસમ છે કે જેને આ રીતે ફ્રોડ કરવા માટે પાર્થ પંચાલના ના એકાઉન્ટ નો ઉપયોગ કરેલો છે તો એ વિપુલ દેસાઈની ની શોધખોળ સાયબર ક્રાઈમ પોલીસે શરૂ કરી દીધી છે